ચાલો મિત્રો, જય શ્રી રામ. હું લશ્કરી મધુ. તમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કોમેન્ટ જરૂર કરજો. તો ચાલો મિત્રો, તમારું નામ લખીને કોમેન્ટ કરજો એટલે મને ખબર પડે. તો ચાલો મિત્રો. અરે ઓ દ્વારકાવાળા, પ્રભુ છે દ્વારકાવાળા. અરે ઓ દ્વારકાવાળા, પ્રભુ છે દ્વારકાવાળા, મારે ગુણ તારા ગાવા, મારે ગુણ તારા ગાવા. અરે ઓ દ્વારકાવાળા, પ્રભુ છે દ્વારકાવાળા. દિવ્ય દ્વાર મતી તારી અલ્પમતી, દિવ્ય દ્વાર મતી તારી અલ્પમતી, તારા ગુણ લાગાવાની મારી શક્તિ નથી, તારા ગુણ ગાવાની મારી શક્તિ નથી. હરિ તારું શરણ નમું, નમી નમી પાયે લાગુ. હરિ તારું શરણ નમું, નમી નમી પાયે લાગુ. મારે ગુણ તારા ગાવા, મારે ગુણ તારા ગાવા. અરે ઓ દ્વારકાવાળા, પ્રભુ છો દ્વારકાવાળા. અરે ઓ દ્વારકાવાળા, પ્રભુ છો દ્વારકાવાળા. ધોળી ધજા ફરકાય, દૂર દૂરથી દેખાય. ધોળી ધજા ફરકાય, દૂર દૂરથી દેખાય. એને નીરખતા આજ મારું હૈયું હરખાય. એને નીરખતા આજ મારું હૈયું હરખાય. તારા દર્શનનો લાવો ફરી નહીં મળશે આવો. તારા દર્શનનો લાવો ફરી નહીં મળશે આવો. મારે ગુણ તારા ગાવા, મારે ગુણ તારા ગાવા. અરે ઓ દ્વારકાવાળા, પ્રભુ છો દ્વારકાવાળા. શંખ ચક્ર ગદા તારે હસ્તે શોભે. શંખ ચક્ર ગદા તારે હસ્તે શોભે. તારું અભય દાન ભક્તોને લોભે. તારું અભય દાન ભક્તોને લોભે. ગળે તુલસીની માળા, એવા છો દીન દયાળા. ગળે તુલસીની માળા, એવા છો દીન દયાળા. મારે ગુણ તારા ગાવા, મારે ગુણ તારા ગાવા. અરે ઓ દ્વારકાવાળા, પ્રભુ છો દ્વારકાવાળા. અરે ઓ દ્વારકાવાળા, પ્રભુ છો દ્વારકાવાળા. ભક્ત વત્સલ ભગવાન, સુનું તારા ગુણગાન. ભક્ત વત્સલ ભગવાન, સુનું તારા ગુણગાન, તારી ભક્તિ માટે કાયા કરું કુરબાન, તારી ભક્તિ માટે કાયા કરું કુરબાન. પ્રભુ તું એક છે મારો, મને તું જાણજે તારો. પ્રભુ તું એક છે મારો, મને તું જાણજે તારો. મારે ગુણ તારા ગાવા, મારે ગુણ તારા ગાવા. અરે ઓ દ્વારકાવાળા, પ્રભુ છો દ્વારકાવાળા. અરે ઓ દ્વારકાવાળા, પ્રભુ છો દ્વારકાવાળા. મારે ગુણ તારા ગાવા, મારે ગુણ તારા ગાવા. અરે ઓ દ્વારકાવાળા, પ્રભુ છો દ્વારકાવાળા. અરે ઓ દ્વારકાવાળા, પ્રભુ છો દ્વારકાવાળા.